જ્યારે જ્યારે જરૂર પડે અને જેવી જરૂર પડે તેવા સ્વરૂપે ભગવાન પોતાના ભક્તોની રક્ષા કરવા માટે અવતાર ધારણ કરે છે. દેવોનું રાજ્ય દૈત્યોએ લઈ લીધું ત્યારે દેવો કહે છે કે હે પ્રભુ, અમારું રાજ્ય અમને પાછું અપાવો. ત્યારે ભગવાન કહે છે કે એમાં તો કંઈક યુક્તિ કરવી પડે, એમને એમ રાજ્ય પાછું નહીં મળે. આમ વિચાર કરી અને 8 વર્ષના વામન ભગવાન પ્રગટ થયા છે. બોલો શ્રી વામન ભગવાન કી જય. કશ્યપ ઘેરે લાલ ભયો, જય બોલો વામન કી જય, બોલો વામન કી જય, બોલો વામન કી. અદિતિ કો આનંદ ભયો, જય બોલો વામન કી. કશ્યપ ઘેરે લાલ ભયો, જય બોલો વામન કી જય, બોલો વામન કી જય, બોલો વામન કી જય, બોલો વામન કી જય, બોલો વામન કી. કશ્યપજી કે આનંદ ભયો, જય બોલો વામન કી. દેવો બોલે વાલથી, જય બોલો વામન કી. ઋષિઓ ભાવે આવે, જય બોલો વામન કી. દેવો પુષ્પ વૃષ્ટિ કરે, જય બોલો વામન કી, જય બોલો વામન કી, જય બોલો વામન કી. કશ્યપ ઘેરે લાલ ભયો, જય બોલો વામન કી. કશ્યપ મુનિના આશ્રમે આવ્યા છે. કશ્યપ મુનિએ કહ્યું છે કે આપ આ આશ્રમમાં રહો અને ભજન ભક્તિ કરો. ત્યારે ભગવાને કહ્યું કે મારે બલિરાજા પાસેથી રાજ્ય લેવું છે અને તે રાજ્ય દેવોને પાછા આપવા જવું છે. એક હાથમાં કમંડલ અને બીજા હાથમાં છત્રી છે. પીળું પિતાંબર ધારણ કર્યું અને ભાલમાં તેજ ઝળહળી રહ્યું છે અને આવ્યા છે બલિરાજાની પાસે. એ વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ, આવ્યા છે બલીને દ્વાર મારા વાલા. વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. એક હાથમાં કમંડલ, બીજા હાથમાં છત્રી અને ચરણમાં મોજડી પહેરી છે. ચરણમાં પહેરી રૂડી મોજડી રે લોલ, હાથમાં કમંડલ સાર મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ધીરે ધીરે ભગવાન ચાલ્યા આવે છે, આવ્યા છે બલિરાજા પાસે અને કહે છે કે રાજન, હું દાન લેવા માટે આવ્યો છું. બલિરાજા તો આ બાળકને જોઈ સ્તબ્ધ થઈ ગયા કે આ દુનિયામાં આવું કોનું બાળક હશે? એના ભાલમાંથી તો બ્રહ્મ તેજની કિરણો ઝળહળી રહી છે. એ બ્રહ્મ તેજ ભાલમાં ઝળક તું રે લોલ, બલિ રાજા લાગે પાય મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. બલિરાજા કહે છે કે આ બાળક કંઈ મહાન લાગે છે, ભાલમાં બ્રહ્મ તેજ ઝળકે છે. આવું અલૌકિક સ્વરૂપ જોઈ બાળકને પણ પગે લાગે છે અને કહે છે, આપ મારી પાસે દાન દક્ષિણા માગો, જે જોઈએ તે હું આપીશ. બ્રહ્મદેવ માંગો મન ગમતું રે લોલ, સોના ચાંદીના દાન મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. બલિરાજા કહે છે, હે ભૂદેવો, જે જોઈએ તે માગો. સોના ચાંદીના રથ, ઘોડા, પાલખી, જે જોઈશે તે આપીશ. ત્યારે ભગવાન કહે છે, હે રાજન, બીજું કાંઈ મારે જોઈતું નથી, માત્ર 3 પગલાં મને જમીન આપો. આજે હું ઓટલા ઉપર બેઠો હતો ત્યારે કોઈકે કહ્યું કે આ અમારો ઓટલો છે, ચાલો ઉઠી જાઓ. બીજી જગ્યાએ બેઠો ત્યાંથી પણ ઊભો કર્યો. માટે હે રાજન, મને માત્ર 3 ડગલા પૃથ્વી આપો. સોના ચાંદીનો પ્યાસી હું નથી રે લોલ, ભર્યા અખૂટ ભંડાર મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ભગવાન કહે છે, મારે ઘેર સોના ચાંદીના તો ભંડાર ભર્યા છે, પણ પૂજાપાઠ કરવા માટે બેસાય એટલે 3 પગલાં મને પૃથ્વી આપો. બલિરાજા કહે છે કે 3 પગલાંમાં તો ન તો રૂમ બને કે ન ડેલો બની શકે, તો એટલી પૃથ્વીને તમે શું કરશો? માટે કંઈક વધારે માગો. ભગવાન કહે છે કે હું તો સંતોષી છું, 3 ડગલા પૃથ્વી તો મારે ઘણી થઈ રહેશે.
ત્રણ પગલા પૃથ્વી આપજો રે લોલ, સંતોષી છઈએ ભૂદેવ મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ત્યારે શુક્રાચાર્ય કહે છે કે તમે ત્રણ ડગલા દાન ન આપો, અને જો ત્રણ ડગલા દાન આપશો તો ત્રણ ડગલામાં આ બધુંય માપી લેશે. રાજા કહે છે, ગુરુદેવ, ત્રણ ડગલામાં બાળક શું માપી લેશે? બલિરાજા શુક્રાચાર્યને કહે છે કે તમે દાન આપવામાં આડા ન પડશો. ભગવાન જો દાન લેવા માટે આવ્યા હોય તો શું કામ ના આપવું જોઈએ? એ દાનના સંકલ્પ કરાવ્યા રે લોલ, સોના જારી રેડ્યા જડ મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. બલિરાજા કહે છે કે દાન આપવામાં તો સંકલ્પ કરાવવો પડે. ત્યારે બટુક બ્રહ્મચારી ભગવાન કહે છે, ભૂદેવ વેશે બોલ્યા છે બટુકજી કે અમે ભૂદેવ છીએ, મને સંકલ્પ કરતા આવડે છે. ત્યારે રાજાએ જારીમાં પાણી ભરી અને આપ્યું, પણ જારીમાંથી પાણી નીકળતું નથી. શુક્રાચાર્ય સમજી ગયા અને જારીની અંદર પેસી ગયા છે, એટલે પાણી નીકળી શકતું નથી. શુક્રાચાર્ય જાણી ગયા રે લોલ, પ્રભુ બટુક બન્યા આજ મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. શુક્રાચાર્ય જાણી ગયા કે આ કોઈ સાધારણ બાળક નથી, આ તો ભગવાન પોતે વામન રૂપ લઈ બટુક રૂપ ધારણ કરી અને દેવોને રાજ્ય પાછું અપાવવા માટે આવ્યા છે. મચ્છ રૂપે જારીમાં બેઠા રે લોલ, પાણી ન નીકળ્યું તે વાર મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. સંકલ્પ કરાવવા જારીમાંથી પાણી નીકળતું નથી, ત્યારે બાજુમાંથી ડાભડાની સળી લીધી અને બટુકજીએ તે ડાભડાની સળી જારીમાં નાખી. દર્ભ સળી જારીમાં જોયું રે લોલ, શુક્રાચાર્યની ફૂટી આંખ મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ભગવાને દર્ભની સળીથી ખોસી અને જોયું તો શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. એને થયું કે હવે પાછો જઈશ તો બીજી ખોઈ બેસીશ અને હવે બહાર પણ નીકળી નહીં શકાય.
પછી તો વચનથી બાંધ્યા છે. વચને બાંધી પ્રભુ વિરાટ થયા રે લોલ, દિવ્ય સ્વરૂપે દર્શન થાય મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. રાજા પાણી લઈને જ્યાં સંકલ્પ કરાવ્યો ત્યાં વામન ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું ને મસ્તક આકાશમાં પહોંચ્યું. દેવતાઓ વિચાર કરે છે કે આ મસ્તક કોનું દેખાઈ રહ્યું છે? એક ચરણ પાતાળમાં ને એક ચરણ સ્વર્ગમાં. હવે ત્રીજા ડગલાની ભગવાન બલિરાજાની પાસે અરજી કરે છે. પહેલે પગલે પૃથ્વીમાં પીર લોલ, બીજે પગલે બ્રહ્મલોક મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. એક પગલું સ્વર્ગમાં અને બીજું પગલું બ્રહ્મલોકમાં. હવે ત્રીજું પગલું ક્યાં મૂકું? હવે રાજા સમજી ગયા છે કે આ દેવોનું રાજ્ય પાછું લઈ મારી પાસેથી અને દેવોને પાછું અર્પણ કરવા માટે ભગવાન બટુક રૂપ ધરી અને આવ્યા છે. ત્રીજું પગલું રાજન ક્યાં મૂકું રે લોલ, પધરાવો મારા મસ્તકે મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ભગવાન કહે છે, ત્રીજું પગલું હવે હું ક્યાં મૂકું? ત્રીજા પગલાની અરજી કરે છે. ત્યારે બલિરાજા કહે છે, આ મારો દેહ છે તે હું પ્રભુ તમને અર્પણ કરી દઉં છું, માટે મારા મસ્તક ઉપર પગ પધરાવો. ભગવાને ધીરે ધીરે બલિરાજાના મસ્તક ઉપર પગ મૂક્યો છે. પાતાળનું રાજ બલીને દીધું રે લોલ, પ્રભુ બન્યા ચોકીદાર મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. ભગવાન કહે છે, તમે ત્રણ ડગલામાં બ્રહ્માંડ ભરી દીધું છે, તેથી હું ખૂબ રાજી થયો છું અને હવે જે જોઈએ તે માગો. બલિરાજા કહે છે, આપ મારી ચોકી કરવા અહીં જ રહો, નહીં તો મારી રક્ષા કોણ કરશે? હવે આ બાજુ 6-6 મહિના વ્યતીત થઈ ગયા, છતાંય પ્રભુ ઘેર આવ્યા નથી. ત્યારે લક્ષ્મીજી નારદજીને પૂછે છે કે નારદ મુનિ, ભગવાન વિષ્ણુ હજી કેમ આવ્યા નહીં? નારદજી કહે છે કે એ તો હવે નહીં આવે હો. શું ભગવાન કોઈ દિવસ પાછા નહીં આવે? આવશે જ નહીં પરત ઘરે? તો તો ભગવાન વિના, લક્ષ્મીજી કહે છે, જીવવું નિરર્થક છે.
ભગવાન ઘેર આવે એવી કાંઈ યુક્તિ કહો ને. નારદજી કહે છે, દેવી, મારી પાસે તો એવી ઘણી યુક્તિ છે. નારદજી લક્ષ્મીજીને કહે છે કે બલિરાજાને બેન નથી, તો તમે એક કામ કરો, તમે એક હીરનો દોરો લઈ અને જાઓ. આજે રક્ષાબંધનનો દિવસ છે, તો હીરનો ધાગો હાથમાં લઈ બેન બની અને રાખડી બાંધવા જાઓ અને રાખડી બાંધ્યા પછી દક્ષિણામાં ભગવાનને છોડાવી લાવજો. લક્ષ્મીજી તો આવ્યા છે બલિરાજાને આંગણે, સફેદ સાડી પહેરી છે, બ્રાહ્મણીના જેવું રૂપ ધારણ કર્યું છે અને 400 ગાઉ સુધી એની સુગંધ ફેલાઈ રહી છે. તેજના કિરણો છૂટી રહ્યા છે. ભગવાને જાણી લીધું કે હવે સતી અમને છોડાવવા માટે આવી રહ્યા છે. હવે લક્ષ્મીજી બલિરાજાને રાખડી બાંધે છે, આશીર્વાદ આપે છે કે ભગવાને તમારું રાજ્ય લઈને દેવોને આપી દીધું છે, પણ આ તમારું પાતાળનું રાજ્ય કાયમને માટે તમારા પાસે રહેશે. બલિરાજાને રાખડી બાંધતા અંતરના રૂડા આશીર્વાદ લક્ષ્મીજી આપે છે. પુત્રવાન ભવ, આયુષ્યવાન ભવ, ધર્મવાન ભક્તિવાન ભવ. આજના મંગલમય પ્રભાતથી કોઈ રાજા મહારાજાઓ મારા ભાઈના આ રાજ્ય ઉપર ચડાઈ કરે નહીં, અખંડ સુખ શાંતિ રહે અને ભક્તિ કરવાની શક્તિ વધે. આમ લક્ષ્મીજી ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે. બેન બની લક્ષ્મીજી આવ્યા રે લોલ, રાખડી બાંધી તે વાર મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે લોલ. હવે બલિરાજા કહે છે કે બેન, હવે મારે પણ દક્ષિણા તમને આપવી જોઈએ ને, જે જોઈએ તે માગો, એ હું તમને આપીશ. ત્યારે લક્ષ્મીજી કહે છે, મારે બીજું કાંઈ નથી જોઈતું. જો તમારે મને આપવાની ઈચ્છા જ હોય તો આ તમારા ચોકી પહેરો ભરનાર ચોકીદાર છે ને, એ મને આપી દો. બલિરાજા ચમકી ગયા, કહે છે કે એ તમને શું થાય? ત્યારે લક્ષ્મીજી કહે છે કે એ તો મારા પતિદેવ છે. આમ બોલતા બોલતા તો સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ ધારણ કરી લીધું અને વામનજી ભગવાન વિષ્ણુનું સ્વરૂપ ધારણ કરી લીધું. બલિરાજા કહે છે કે રાજ્ય દેવોને આપી દીધું, ચોકીવાળો લક્ષ્મીજી લઈ ગયા. ધન્ય છે પ્રભુ આપની આવી લીલાને, અને આવા ને આવા દર્શન મને આપતા રહેજો. ભગવાન તથાસ્તુ કહેતા કહે છે કે ધ્યાન ભજન કરજો અને જ્યારે અવસ્થા થશે ત્યારે અમારા લોકમાં તમને તેડી જઈશ. આમ કહી લક્ષ્મીજી તેમજ વિષ્ણુ ભગવાન બંને પોતાના લોકમાં પધાર્યા છે. બોલો વામન ભગવાન કી જય, આજના ઉત્સવની જય.